અરે ભાઈ, આપણા મહારાજા પેટના વાંજ્યા છે, જો એમના સુકન લઈ આપણે આપણા ખેતરમાં વાવણી કરવા જઈએ તો એક દાણો ન ઉગે, માટે અવળું ફરીને ઉભા રહી.
બહુ સારું,
અરે હા પ્રધાનજી, આ ખેડૂત ભાઈએ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે અને આપને જોઈને અવળું ફરીને ઊભા છે, માટે તેમની ખરી ખાતરી કરો.
બહુ સારું મહારાજા. હા ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઉભા છો?
એ લાંબે લાકડીયું ઘેર ભૂલાલા પરધાન, લાંબે લાકડીયું ઘેર બોલ્યા.
લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ વવણીને નાનલા ઘેર ભૂલાયેલા પરધાન, વવણીને નાનલા ઘેર બોલ્યા રે.
એ ઓણી ને નણિયા તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણી ને નણિયા તમારી સાથે. હા ખેડૂત ભાઈઓ, બધી વસ્તુઓ જૂતા જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સાચું અને સત્ય જણાવશું તો આપણા મહારાજાને ખોટું નહીં લાગે ને, જરા પૂછી આવો.
બહુ સારું ખેડૂત ભાઈઓ. આ મહારાજા ખેડૂત લોકો પાસે બધી વસ્તુ જૂઠું બોલે છે, કહે છે સત્ય જણાવશું તો આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, તેમને કહો કે સત્ય ન કહો તો તમને શિવશંકર ભગવાનના સોગંદ છે.
બહુ સારું મહારાજા. હા ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય ન કહો તો તમને શિવશંકર ભગવાનના સોગંદ છે.
હા પ્રધાનજી, અમે જઈએ છીએ અમારા ખેતરમાં વાવણી કરવા, કારણ કે મહારાજા પેટના વાંજ્યા છે. જો એમના સુકન લઈ અમે અમારા ખેતરમાં વાવણી કરવા જઈએ તો માટે એક દાણો ન ઉગે, એ માટે અવળું ફરીને ઊભા છીએ.
બહુ સારું ખેડૂત ભાઈ. હા મહારાજા, ખેડૂત લોકો કહે છે કે આપના મહારાજા પેટના વાંજા છે, વાંજાના સુકન લઈ અમારા ખેતરમાં વાવણી કરવા જાય તો મહારાજા એક દાણો પણ ન એ માટે મેં અવળું પીને ઉભા છે.
અરે પ્રધાનજી, તેમને કહો કે આપણા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજિયા કહેવાય?
બહુ સારું મહારાજા. હા ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજા કહેવાય?
અરે પ્રધાનજી, તમે સમજ્યા નહીં, દીકરી છે તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો, કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી લૂલો કે લંગડો, બાડો કે બોબડો જો પુત્ર હોય તો આ રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાય જાય.
બહુ સારું ખેડૂત ભાઈ. હા મહારાજા, ખેડૂત લોકો કહે છે દીકરી છે તો પારકા ઘરની આસ છે, મહારાજા પરણાવો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય, પાછળથી રાજ કોણ ચલાવે? બાડો કે બોબડો, લોલો કે લંગડો મહારાજા પુત્ર હશે ને તો રાજ ચલાવશે, નહીં તો રાજને તાળા દેવા છે.
અરે હા પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કેવી વાત સત્ય છે, તેમને કહો કે આજે તમારે અવળા સુકન થતા હોય તો કાલ સવારે સવળા સુકન તમારા ખેતરમાં વાવણી કરવા જાયજો.
બહુ સારું મહારાજા. હા ખેડૂત ભાઈઓ, તમારી કે સત્ય છે, આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ પોતપોતાના ખેતરમાં વાવણી કરવા જજો.
બહુ સારું. એ સુકન લેવા.
અરે હા પ્રધાનજી, એટલે આવ્યા તો એટલું જાણવા મળ્યું, તો ચાલો આગળ ચાલીએ.
આજે રાજાને પરધાન બને સાલિયા રે. એ સાલિયા બગાડી મોજાય રાજાને પરધાન બને સાલિયા રે.
ઓન ચાલિયા બગીચાન માય, રાજાને પરધાન બને ચાલિયા રે.
હા, ગા બે દિવસા ભૂખી બાંધી છે. ગગુડિયો ક્યાં ગયો? ગગુડિયા ક્યાં એલા ગયો છો? આ ગા ભૂખી છે.
હા, વેટે વડલે રમતો તો.
ન્યા હું રેમા કરે? ગા ના છોડવાની, ગા છોડાલ.
ગાવ નથી છોડવાનું.
કેમ
ગાવું નહીં છોડું.
હું લેવા પણ
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. એ કાળિયો કઈને બોલાવે રતન કાકા, કાળિયો કઈને બોલાવે.
એને તો ટપકો દયાવો રતન કાકા, એને તો ટપકો દયાવો રે.
ભાઈ એને ઠપકો દઈ દે, કાળિયો નહીં કે. હાલ હવે ગા છોડ, કહી દે હું એને.
ગાવું નહીં છોડું.
પણ હું લેવા નહીં છોડું ભાઈ, જેમ હું બાકી સૌ હું કોઈ કીધું એ બધા ખોટું બોલે.
મારો નાણા તેડી જો. તમે બે વાર પૈણા, ત્રણ વાર ઘર ગયા. આ બધા ગામમાં વાતું કરે.
હાલ ગા છોડ, ન કે તારા આપણને બોલાવે નથી બેતો.
હા, બોલાવો. નહીં.
આજે રતન ભાઈ બોલાવે, રૂપાભાઈ આવજો રે.
આવજો ગાયું નાય દુવાર, રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવો જો રે.
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
આ કેમ ભાઈ અત્યારે ગઈ નો દુવાર યાદ કર્યો?
મોટા ભાઈ, તારો છોકરો કાંઈ સિંધુ કામ કરતો ના.
પણ નાના ભાઈ છોકરો દેખાતો ન,
ક્યાં ગયો? એ
કેમ એલા કામ ન કરવાનું તાર ગા ન છોડ
હા, રતન કાકા ક્યાં રીપો આપે?
10 રૂપિયા રોજ લઈ જાય ભાઈ.
અત્યારે ઉનાળામાં 10 રૂપિયા કાંઈ ન થાય,
તો તારો
લે તો કેટલા જોવે તારે?
50 રૂપિયા તો જોવે.
રોજ પૈસા લઈ જાય અને બીજો વાંધો છે.
તો પછી તારો શું વાંધો છે?
મારો નાણા તેડી ગયો.
એલા હજી તારો કાકો વાંઢો છે, હોનો હવે ગયું થાય છે.
હા,
બે વાર પૈણા, ત્રણ વાર ઘર ગયા.
એલા આણા અત્યારે ન હોય દિવાળી હોય એમ કહું, પણ ત્યાં સુધી તારી માં ભૂખી ને હું બોલાય તારી હોને બોલાય.
તો આપણે દિવાળી ગાસો. ઓયો
ઓ કરે કૂતરા આવશે આગળીએ. માતાજી કઈ બોલાય.
આજે ગગુડીઓ બોલાવે માતાજી આવો જોરે.
આવજો ગાયું નાય દુવાર, ગગુડીઓ બોલાવે માતાજી આવજો રે.
આજે ગુડીઓ બોલાવે માતાજી આવી રે.
આવ્યા ગાયું નાય દુવાર, ગગુડીઓ બોલાવે માતાજી આવ્યા રે.
અરે હા બેટા ગુગુડિયા, અત્યારે મને ગાયની દુવાર શા માટે બોલાવ્યો?
રતન કાકા બોલાવે.
અરે રતનભાઈ, અત્યારે મને ગાયની દુવાર શા માટે બોલાવી?
માર ભાઈ બોલાવે.
અરે તમને કહું છું, અત્યારે મને ગાયની દુવાર શા માટે બોલાવી?
હું એ અત્યારે તને એ હાટું બોલાવી છે કે આપણો આ દીકરો છોકરો છે ને કાંઈ કીધું કામ કરતો નથી એટલે બોલાવી.
પણ તમારે કાંઈક પૈસા વાપરવા તાપવા જોવે ને,
એને બધુંય આપેલું છે એટલે બધુંય આપેલું બસ.
તો બટા તાર વાંધો શું છે?
હાલો એ બસ
મારે ઓ નાણા તેડી ગયો.
હજત પણ તાર કાકા વાંઢા છે.
ઈ બે વાર પૈણા ત્રણ વાર કરી ગયા.
એટલો આટલો
કોઈ કીધું?
આ ગામમાં બધા વાતો કરે.
સડાવેલો તારે
હવે ગામ તો વાતું કરે, આપણે કાંઈ થોડું માની લેવાય. આ છોડવી જ જોઈશે.
મારે ઓ નાણા તેડી ગયો તો છોડું
જો એટલો સડાવેલો છે બરોબર. એમ જ કે મારે હું આમની મારે તો આમ માનશે.
તો છોકરો કાંઈ આમ નહીં માને, આના તેડવા જવું જ જોઈશે.
તો મારે આવું.
હવે વેત ઉપર ને કાંઈ બતાવી નાખી રૂપાળો વળી મારે આવો દીકરો છે.
હા,
હું રે રબારણ રે મારવાડ દેશ
એ હું રે રબારી રે પોકરણ શેરનો,
હું તો હાલી હાલી હાવ થાકી રામારણ રે મારવાડ દેશ.
એ હું તો હાલી હાલી નાવ
હું રે
એટલે કે ઘરમાં કરવા આંગળું
ઓહો હે મને હાલો કાંઈ જોયું લ્યો આ કાનની કંડા આના તેડી રસતા પાછા આવજો.
ઓ ધરે આણલા તેડવા
એ સામા તે મળ્યા અજમલ રાજા, ઓલા સુકન થાય રે.
આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેમના શુકર લઈને જો આપણે ગગને ઓળો આણું તેડવા જઈશું તો આપણે ગગો વાંજ્યો રહે, માટે આપણે અવળું ફરીને ઊભા રહીએ.
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે અને આપણને જોઈને અવળું ફરીને ઉભા રહ્યા છે, માટે તેમની ખરી ખાતરી કરો.
બહુ સારું મહારાજા. હા રાયકા ભાઈઓ, આપના મહારાજાને જોઈ અવળો ફરીને શા માટે ઊભા છો?
હા પ્રધાનજી, સત્ય જણાવશું તો આપણા મહારાજાને ખોટું નહીં લાગે, માટે પૂછી ના હો.
બહુ સારું રાયકા ભાઈ. હા મહારાજા, રાયકા લોકો કહે છે કે સત્ય જણાવશું તો આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, તેમને કહો સત્ય ન જણાવો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
બહુ સારું મહારાજા. હા રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય ન કહો નહીં તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
હા પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાંજ્યા છે, તેમના શુકર લઈને અમારા ગગાને ઓળો આણો તેડવા જઈએ તો અમારો ગગો વાંજ્યો રહે, માટે અમે અવળું ફરીને ઊભા છે.
બહુ સારું રાયકા ભાઈ. હા મહારાજા, રાયકા લોકો કહે છે આપના માજા પેટના વાંજા છે, વાંજાના સુકન લઈ અમારા ગગાનો આણું તેડવા જાય ને તમારો ગગો પણ વાંજો રે, માટે અમે અવળું ફરીને ઊભા છીએ.
અરે પ્રધાનજી, તેમને કહો કે આપણા મહારાજાના લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજ્યા કહેવાય?
બહુ સારું મહારાજા. હા રાયકા ભાઈ, આપના મહારાજાની લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજા કહેવાય?
હા પ્રધાનજી, દીકરી છે તે પારકા ગજની આજ કહેવાય. આજે પરણો એટલે કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાજ.